આજરોજ સોનલ ગૌશાળામાં કેવળભાઈ જળુ દ્વારા એમના દાદાની પુણ્યતિથિ નિમિત્તે ગાયોને લાડુ આપેલ. જે કેવળભાઈ જળુ છે તે પોતે ગૌશાળામાં સારી એવી સેવા બજાવે છે. ટ્રેક્ટરની જરૂર હોય, કોઈ પણ કામ હોય, કેવળભાઈ જળુ સોનલ ગૌશાળામાં સેવા આપે છે. આઈ શ્રી સોનલ ગૌશાળા કેવલભાઈ જળુનો ખૂબ ખૂબ આભાર માને છે.